નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગરના લીંબડી મોટા મંદિર ખાતે સારંગપુર મંદિરમાં હનુમાનજીના મૂર્તિના વિવાદને લઈને સાધુ સંતો અને મહંતોની એક બેઠક યોજાઈ. સૌરાષ્ટ્ર સહિત સમગ્ર રાજ્ય અને દેશભરના મહામંડલેશ્વરોની આગામી તારીખ 5 સપ્ટેમ્બરના રોજ આ બેઠક યોજાશે. સનાતન ધર્મ અને હનુમાનજીના અપમાન મુદ્દે આગામી રણનીતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે. ત્યારે લખનઉમાં અખિલ ભારતીય સંત સમિતિની બેઠક થશે, ત્યારે અધ્યક્ષ પદેથી નૌતમ સ્વામીને ખદેડી મુકાયા છે. ત્યારે ગુજરાતના પ્રાંતના અધ્યક્ષ પદેથી તગેડી દીધા છે. ત્યારે કરણી સેના કરશે સારંગપુરની કૂચ. ત્યારે સોમવાર સુધીમાં ભીતચિત્રો હટાવવા પણ કરણી સેનાએ ચીમકી આપી છે. હનુમાનજીને નાળિયેર ફોડવાના મશીન રીતે ઊભા રાખ્યા છે, તો તમારા કોઈ સ્વામીઓના પૂતળાને ઊભા કરો ને. હનુમાનજીના રુદ્ર અવતાર છે, મશીન નથી.
જય સિયારામ. સાળંગપુરમાં 54 ફૂટની હનુમાનજીની મૂર્તિ પધરાવી, એની સાથોસાથ એના નીચે ભીત ચિત્રમાં હનુમાનજીને દાસ બતાવવામાં આવ્યા છે. હનુમાનજી રામ સિવાય કોઈના દાસ હોઈ શકે નહીં. ભારતીય સંસ્કૃતિના હિન્દુ પરંપરાના નસ નસમાં છે. ક્યાં 200 વર્ષનો ઇતિહાસ ને ક્યાં 10,000 વર્ષનો ઇતિહાસ, પરંતુ પોતાની લીટી મોટી કરવા માટે લોકોના મગજમાં ભોળા હિન્દુઓ આસ્થાના કેન્દ્રો જે છે એના મગજમાં ખોટી ધૂળ ભરવા માટે આવા ચિત્રો, કપોલ કલ્પિત ચિત્રો ઊભા કરી અને લોકોને આકર્ષવાનું જે કામ કર્યું છે એ નિંદનીય છે, દુઃખનીય છે. અને હું બધા સંતો, સ્વામિનારાયણ સંતોને પણ પ્રાર્થના કરું કે તમે સાચા અર્થમાં સંત જ હોય તો તમે આ તરત ને તરત ભીત ચિત્ર હટાવો. જ્યાં જ્યાં આવા પ્રદર્શનો તમારા મંદિરમાં ગોઠવે ત્યાંથી પણ આ બધું હટી જવું જોઈએ, જેથી કરીને ભાવિ પેઢીના મગજમાં એવા ખોટો મેસેજ ન જાય. કારણ કે રામ, કૃષ્ણ અને શિવ એ તો આપણી ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. એને નુકસાન કરવાના પ્રયાસો જ્યારે જ્યારે કાળે કાળે જેને જેને કર્યા છે એ લોકોનો સત્યાનાશ થઈ ગયો છે. એનાથી બચવા માટે માત્ર શરણાગતિનો ઘાટ એક જ ઉત્તમ છે. બધાને જય સિયારામ.
ખાસ કરીને બાપુ, સંમેલન યોજાશે, શું કહેશો?
લીંબડી મોટા મંદિરમાં આના માટે સંમેલન યોજ્યું છે, કારણ કે આંદોલન કરવા, તોફાન કરવા કે અમે પણ ના પાડીએ છીએ, પ્રજાને પણ. આજે થોડીક દુઃખદ ઘટના હતી કે એક ભાઈ ત્યાં પહોંચી ગયા. હું બધાને ના પાડું, વિનંતી કરું છું કે આ સંવાદનો પ્રસંગ છે, આમાં બધા સાથે મળીને પ્રેમથી બેસીને એકબીજા ધર્મના સંસ્કાર સાથે રહીને આ કામ કરવાનું છે. આમાં કોઈ રેલા કે રેલી કાઢીને.
બાપુ, સંમેલનમાં કોણ કોણ ગયા આજે?
સંમેલનમાં જગન્નાથ મંદિર, મુક્તાનંદ બાપુ, શેરનાથ બાપુ, સાયલા, જુનાગઢ, વડવાળા મંદિર, પાળિયાદ ધામ, ભીમનાથ, આ બધા જ મોટા મોટા સંતો અને બધા જ નાના મોટા તમામ સંતો ગુજરાતના હાજર રહેશે.
સાળંગપુરમાં પણ હનુમાનજીનું મોઢું ખોલીને નારિયેળ નાખે અને હનુમાનજી હાથમાંથી નીકળે એ પ્રમાણનું હનુમાનજીનું મશીન બનાવ્યું છે. હનુમાનજીને મશીન રૂપમાં જે દેખાડ્યા છે એ મશીન હટવું જોઈએ. હનુમાનજીની મૂર્તિ એમાંથી હટાવવી જોઈએ. તમારે મૂર્તિ રાખવી હોય તો તમારા કોઈ સ્વામી, કોઈ મહાપુરુષની રાખી શકો છો. એનું મોઢામાં નારિયેળ નાખવાનું, હાથમાં કાઢી એવી મૂર્તિ તમે બનાવી શકો છો.
ઓમ નમો નારાયણ. થાનાપતિ લહેરગીરી બાપુ, જુનાગઢ જૂના અખાડા ગૌધામ કોટિયાના મહંત વર્તમાન. અને વિશેષ કાંઈ નથી કહેવાનું, પણ આજકાલ 4-5 દિવસથી એક વિવાદ ઉપડ્યો છે ગુજરાતમાં કે જેવી સંપ્રદાયોવાળા એ સંપ્રદાયને લઈને લોકોને એટલો વિવાદમાં નાખ્યા છે કે જે ખરેખર આ સંપ્રદાય છે, કોઈ ધર્મ નથી. અને સંપ્રદાયને ખરેખર સંપ્રદાય જ રહેવા દેવી જોઈએ અને ધર્મ થવાની કોશિશ કરવી ન જોઈએ. કેમ કે આજકાલ એવા પણ લોકો છે કે જે ભગવાનને પણ દાસ બનાવે છે. અને ખાસ કરીને સાળંગપુર હનુમાનજી મહારાજ ત્યાં ભવ્યથી ભવ્ય એવી મોટી મૂર્તિ મૂકવામાં આવી છે અને લોકોને હનુમાનજી પ્રત્યે એટલી આસ્થાઓ હોય છે. એટલે બધા લોકો ત્યાં જઈને જોયું તો ખરેખર હનુમાનજીની મૂર્તિ મૂકવામાં આવી, પ્રદૂષણ કરવામાં આવ્યું છે ખાલી, અને હેઠેથી હનુમાનજીને દાસ બનાવવામાં આવ્યા છે. અમુક પ્રતિમાઓ એવી મૂકવામાં આવી છે કે હનુમાનજી પગ કસરતા હોય, હનુમાનજી ફૂલ લઈને હાથ જોડતા હોય અને ઘનશ્યામ દુબે સ્વામી એને આશીર્વાદ દેતા હોય. એટલે આ બધી અરાજકતાઓ ન ફેલાવો તમે, બધી પ્રજાને બધી ખબર છે. એટલે હંમેશની માટે આ સમયમાં પ્રજાને જાગવાની જરૂર છે કે કોણ સાચા છે અને કોણ ખોટા છે. અને ખરેખર અને આ લોકો એવું કહે છે કે અમે ગુજરાતને વ્યસન મુક્તિ, અમે ગુજરાતને ઘણું બધું આપ્યું અમારી સંસ્થાએ. હવે મૂર્ખાઓ, તમે કેટલું લૂંટી ગયા એ ખબર છે ગુજરાતનું? હારા હારા માણસોને લૂંટી ગયા તમે. હારા હારા માણસોને એક એક છોકરાઓને તમે કાંઈ ને કાંઈ મગજ બેહોશ કરી અને સ્વામિનારાયણ બનાવી બનાવીને એની પ્રોપર્ટી, છોકરા બધું જ લઈ લીધું તમે. બધી બધાને ખબર છે. એટલે સમજી જાઓ, આ કલયુગ આવ્યો છે અને તમે વહેમમાં રહેતા નહીં કાંઈ કે ભાઈ અમારા ભગવાન છે ને અમે 10મા અવતાર 11મા અવતાર અમારો ભગવાન નારાયણ છે ને સ્વામિનારાયણ છે ને, આવી બધી ગુમરાહ લોકોને કરવામાં અહીંયા વેદોના પુરાવા પીડ્યા છે. અને ભાગવતમાં તમે જોઈ લો તો 10 અવતાર ભગવાનના થયા છે અને 11મો નથી થયો. 11મો અવતાર ભગવાનનો કલયુગમાં એન્ડમાં થવાનો છે. અને જ્યારે ભગવાન કલ્કી અવતાર લે છે ત્યારે ભગવાનને ઓળખાણ નહીં દેવી પડે કે હું ભગવાન નારાયણ આવ્યો છું એમ. કેમ કે જ્યારે જ્યારે ભગવાન ધરતી પર અવતાર લે ને ત્યારે અમાપ શક્તિઓ લઈને ભગવાન આવે છે.
એટલે ભગવાને કીધું છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતનામ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય, અધર્મના જૂઠ વધે, ત્યારે ત્યારે ભગવાન આવે છે. એટલે હંમેશા ભગવાન આવે ને ત્યારે ઓળખાણ કરાવવાની ન હોય કે ભગવાન છે એમ. એ ખુદ ભગવાન જ ઓળખાણ કરે છે કે હું નારાયણ છું. અને ભગવાને જ કીધું છે છાતી ઠોકીને અર્જુનને કે હું નારાયણ છું એમ. એ એક જ ભગવાન છે. બાકી તમારી જેવા બની બેઠેલા ભગવાનોનું અત્યારે કલયુગમાં બહુ જોર વધ્યું છે. પણ ખરેખર પાછા વળી જાઓ. અમે તમને વારંવાર સમજાવવાની કોશિશ કરી છે કેમ કે અમારા મનમાં એક એવું છે કે ભાઈ આ હિન્દુની પ્રજા છે બધી અને તમને માનવા વાળો વર્ગ બધો હિન્દુ છે, એટલે અમે વારંવાર આને દબાવી રાખવી છે. પણ હવે તમારો પાપ ફૂટવાની તૈયારીમાં થઈ ગયો છે, એટલો તમારો પાપ ભરાઈ ગયો છે. અને જ્યારે ત્યારે તમારો પાપ ભરાશે ત્યારે તમારી હાથે તમારા પાપના ઘડા ફૂટી જાય. તમે વહેમમાં નહીં રહેતા કાંઈ પણ પ્રકારથી કે અમે કાંઈક સહી નહીં. આ તો બધું અત્યારે કલયુગના સમયમાં ઘણી બધી લેટગો કરી અને જાતું કરવાની ભાવનાથી અમે સંતો શાંત બેઠા છે. બાકી અત્યારે વર્તમાન સમયમાં અમારા જુનાગઢ ભવનાથ તલેટીમાં બેઠક મળી અને એ બેઠકની અંદર એટલે અમારા સંતો ઉગ્ર અને રોષે ભરાણા છે. અને હવે તમે પાછા વળી જાઓ. બાકી અમને આદિગુરુ શંકરાચાર્યએ ફોજ બનાવી છે અમારી, તો અમને ખાલી માત્ર ને માત્ર શાસ્ત્ર નહીં આપ્યું, શસ્ત્ર પણ આરે આપ્યું છે. પણ અમારે શસ્ત્રનો ક્યાં યુઝ કરવો ને એનો સમય હોય છે. એટલે અમને તમે એટલા મજબૂર ન કરો અને પ્રજાને ખોટી ગુમરાહ ન કરો. અને તમારે જે કાંઈ એવા ભીત ઉપર જે કાંઈ ચિત્ર લગાડ્યા, પ્રતિમાઓ લગાડી છે કે જ્યાં ભગવાન હનુમાનજી પગ કસરતા હોય, હાથ જોડતા હોય, આ બધું કાઢી નાખો અને સીધી લીટીમાં અને સ્વીકારી લ્યો કે અમારી ભૂલ છે. બાકી જો નહીં સ્વીકારો તો મોટો વેમસ્ય ઊભું થાય અને એનાથી લઈને મોટો અરાજકતાઓ ફેલાશે. અને આને લઈને અને લોકો તમને ગામમાં પણ નહીં હાલવા દે, સીમમાં નહીં હાલવા દે કે સિટીમાં નહીં હાલવા દે. અને હાથે કરીને ટકા રંગવા હોય તમારે તો તમે આવી બધી અરાજકતાઓ ફેલાવો. કેમ કે તમે સાલા ટકલા જ છો, એ તો આખા લોકોને ખબર જ છે પહેલેથી કે ભાઈ આ ટકલાઓ જ છે અને ખોટા જ છે. ખોટાનું કેટલા દી હાલે? ખોટાના જૂઠ મોટા હોય જૂઠના, પણ એ જૂઠ જાજે હાલે નહીં. એ સમય આવે ઓટોમેટિક એ જૂઠની ખબર પડી જાય કે આ ખોટીના છે અને આ લોકોને ગુમરાહ કરે છે. એટલે સમજી જાઓ. અને તું કહેતો હતો નૌતમ સ્વામી કે આવજો કોર્ટમાં જવાબ દઈશ. હવે બોઘા, તને કોર્ટની ખબર છે? કોર્ટ તો અત્યારે આવી છે, દેશ આઝાદ થયો પછી આવી છે, પણ વેદો અમારા સતયુગથી આવ્યા છે.
તું આવ અમારા આચાર્ય ગુરુ અમે બે અને ડિબેટ કર, હું સાચું હું ખોટું તને ખબર પડી જાય. તમારા અણગણિત પુસ્તકો લઈને અને હાલી જ નીકળ્યા છો આખા અલગ મલકને ગુમરાહ કરવા, અને હજી પાછા નથી વળતા. એટલે સીધી લીટીમાં સમજી જાઓ. બાકી તમે જ્યાં છો ત્યાંથી તમે ખેંચાઈ જશો અને ન્યા તમે સર્વિસ થઈ જશો અને તમારો કોઈ પાછો હાથ પકડવા વાળો નહીં હોય. એટલામાં યાદ રાખજો અને સમજી જાઓ. વિશેષ કાંઈ નથી કહેવાનું. જે તમે અત્યારે અરાજકતા ફેલાવી છે હનુમાનજીને લઈ અને વહેલી તકે એને ઉપાડી લ્યો. એ બધું તમારું જે કાંઈ હોય એ હંકેલી લ્યો માયા, માર ખાધા વગરના. બાકી તમારે માર ખાવાની તૈયારીમાં રહ્યો તમે, ત્યારે તમારે માર ખાવા પડશે. કેમ કે પ્રજા અત્યારે કલયુગમાં બધી જાગૃત છે અને વારંવાર તમને માફ કર્યા છે, 10 વાર માફ કર્યા છે, 1000 વાર માફ કર્યા માની લ્યો, પણ હવે માફ કરવામાં આવશે નહીં. એટલે આમ તમે સમજી જાજો. વધારે કાંઈ નથી કહેવાનું. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય ગિરનારી.